પોરબંદરની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ હસ્તકની ભાવસિંહજી હોસ્પિટલમાં વિશ્વ રક્તપિત્ત દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હોસ્પિટલના સ્કિન વિભાગ દ્વારા દર્દીઓને રોગ અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. વિશ્વ લેપ્રસી ડે જાન્યુઆરીના છેલ્લા રવિવારે મનાવવામાં આવે છે, જે ભારતમાં ત્રીસ જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિન સાથે મનાવાય છે. રક્તપિત્ત હેન્સન્સ ડિસીઝ તરીકે પણ ઓળખાય છે, જે એક લાંબા ગાળાનો રોગ છે. ભારત સરકાર દ્વારા આ રોગની સારવાર માટે નેશનલ લેપ્રસી ઇરેડિકેશન પ્રોગ્રામ, રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ કાર્યરત છે. આ કાર્યક્રમ અંતર્ગત નિઃશુલ્ક દવાઓ આપવામાં આવે છે, જેનું સચોટ નિદાન ચામડીના વિભાગના વડા ડોક્ટર મોના પુરોહિત તથા ડોક્ટર પ્રિયક માકડિયા, ડોક્ટર દીપ્તિ વિસાવાડિયા દ્વારા કરવામાં આવે છે. પોરબંદરની મેડિકલ કોલેજ પોરબંદરના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગૌરવ ભંભાણીના માર્ગદર્શનથી રક્તપિત્તના દર્દીઓનું નિઃશુલ્ક નિદાન ભાવસિંહજી હોસ્પિટલમાં થાય છે. આ દિવસની ઉજવણીના ભાગરૂપે હોસ્પિટલના સ્કિન વિભાગ દ્વારા દર્દીઓને રોગ અંગે જાગૃત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું ડૉક્ટર ગૌરવ ભંભાણી, તબીબી અધિક્ષક, જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, ભાવસિંહજી હોસ્પિટલ, porbandar. આપને જણાવવા માગું છું કે આપણે અહીંયા વર્લ્ડ લેપ્રસી ડે જે ત્રીસ જાન્યુઆરીમાં આપણે ઓબ્ઝર્વ કરીએ છીએ, એ ત્રીસ જાન્યુઆરી એ મહાત્મા ગાંધીજીનો નિર્વાણ દિવસ છે. એ દિવસે આપણે સેલિબ્રેટ કરીએ છીએ, રાધર આપણે એને ઓબ્ઝર્વ કરીએ છીએ. અને એ દરમિયાન આપણે ખાસ એક લેપ્રસીના દર્દીઓ માટે, કુષ્ઠ રોગના દર્દીઓ માટે એક અલગથી ઓપીડી અને અવેરનેસ માટે એક પ્રોગ્રામ કરેલો છે. એ પ્રોગ્રામ અંતર્ગત દર્દીઓને વહેલું ડિટેક્શન, એની ટ્રીટમેન્ટ અને લોકોમાં અવેરનેસ વધે એ માટે પર્પલ રિબન આપણે લગાડી અને એને સેલિબ્રેટ કરવામાં આવેલો હતો. અને વધુમાં હું તમને જણાવું તો આ રોગ સો ટકા ક્યુરેબલ છે. માઇકોબેક્ટેરિયમ લેપ્રા એ એક ઓર્ગેનિઝમ છે જેની સો ટકા ખાતરીથી દવાથી મટાડી શકાય એવો રોગ છે. જેથી કરીને સોશિયલ સ્ટિગ્મા જે આપણે છે કુષ્ઠ રોગ માટે, એ આપણે એને અવોઇડ કરવું જોઈએ અને સૌ આપણે મળી અને આખી દુનિયાને લેપ્રસી ફ્રી બનાવીએ એ તરફ પ્રયાસ કરવો જોઈએ. આભાર.
પોરબંદરનીભાવસિંહજી હોસ્પિટલમાં છેલ્લા પાંચ વર્ષમાં રક્તપિત્તના ચોપન દર્દીઓ નોંધાયા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.